દિવાળી અને નૂતન વર્ષ બાદ, લાભ પાંચમ બાદ જે પ્રકારે વરસાદ છે તે વરસાદ જગતના તાતને વેરી બન્યો છે, કારણ કે કણમાંથી મણ પેદા કરતો ખેડૂત એ ક્યાંક ને ક્યાંક પોતાના ખેતરમાં જે વાવણી કરી હતી, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ મગફળીનો પાક છે. આ પાકના પાથરાઓ છે તે પલળી ચૂક્યા છે. તેમની અંદરની જે મગફળી છે એ મગફળી બજારમાં માર્કેટિંગ યાર્ડમાં વેચાય તે પહેલાં જ આ પ્રકારની હાલત થઈ છે અને ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે. હાલ જે આ પાથરા કર્યા હતા ને આ પાકની લણણી થાય તે પહેલાં જ કુદરતની એવી થપાટ લાગી કે જે કમોસમી વરસાદ છે વાવાઝોડાની અસરને લઈને પડ્યો છે અને આ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત ઉપર છે તે પાણી ફેરવી નાખ્યું છે. ત્યારે ખેડૂતો પણ હવે ક્યાંક ને ક્યાંક આ કમોસમી વરસાદના મારથી લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે. Jamnagar જિલ્લામાં દિવાળી અને નવા વર્ષના તહેવારો બાદ ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે, કારણ કે જે પ્રકારે અરબી સમુદ્રમાં ડિપ્રેશન ઉદ્ભવ્યું તેને લઈને જે વરસાદી અસર છે તે Jamnagar જિલ્લામાં જોવા મળી છે અને ખાસ ખેતરોમાં જે મગફળીનો ઊભો પાક છે આ પાક પલળીને ક્યાંક સોથ વળી ગયો છે. હાલ News18 પહોંચ્યું છે Jamnagar જિલ્લાના ધ્રોલ પંથકના સોયલ ગામે. અત્યારે જે પ્રકારે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હાલ જે ખેડૂતો આ મગફળીના પાથરા લઈને ઊભા છે, આ મગફળીના પાથરા પલળી ગયા છે. એક તરફ થ્રેસર મશીન એટલે કે હલર તો મૂકવામાં આવ્યું હતું, પરંતુ આ પાથરામાંથી મગફળી છૂટી પાડે તે પહેલાં જ વરસાદે વિનાશ ફેર્યો છે. શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ હાલ આપ ખેતરમાં ઊભા છો?
હવે આમાં તો છે ને બધું ટાણે તો અમે તો ભેગું કર્યું હતું, હલરે આવી ગયું, માણસો આવી ગયા હતા, પણ વરસાદ વિઘ્ન બન્યો, આ માવઠાએ બધું પતાવી દીધું. તમે જોઈ શકો છો કે આમાં મગફળી બધી પલળી ગઈ, આખા પડામાં પલળી ગઈ, 10% જેવું નીકળ્યું. અમારા ધ્રોળ તાલુકામાં ગણતરી કરો ને તો 80% જેવું નુકસાન છે. 80% મગફળી બધાને પડામાં જ પડી છે, કોઈએ ભર વાયરા, કોઈએ પાથરા પડ્યા. હવે તો આમાં ઝડપથી સરકાર સર્વે કરે અને જેમ બને એમ ઝડપથી સહાય ચૂકવે તો શિયાળુ પાકનું વાવેતર કંઈક થાય અને કંઈક ખેડૂત બે પાંદડે થાય.
ખેડૂત બે પાંદડે થાય, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં હાલત ખૂબ કફોડી છે. શું કહેશો કાકા, પાક છે એ તૈયાર થઈ ગયો હતો, ક્યાંક ઢાંકવો પણ પડ્યો?
આમ પાક તો તૈયાર થઈ ગયો હતો ને થ્રેસરે મુકાઈ ગયું હતું ને કાઢવાની તૈયારી હતી, બરાબર, પણ માવઠાના હિસાબે આ બધું પલળી ગયું છે. થ્રેસરમાં કાંઈ નીકળે એમ નથી કોઈ જાતનું, ને બધા પોપટા પલળી ગયા, બધા ખેતરમાં રહી ગયા છે. એના હિસાબે ખેડૂતને નુકસાન જાજુ છે કે નો ધારો એથી જ વધારે જાજુ નુકસાન છે. આમાં ખેડૂત પાયમાલ થઈ ગયા છે ને સહાય જેમ બને એમ જલ્દી આપો તો તમારી મહેરબાની.
સહાયની માગણી કરી રહ્યા છે, કારણ કે હાથમાં જે મગફળી છે આપ જોઈ શકો છો કયા પ્રકારની પરિસ્થિતિ છે. શું કહેશો, કેટલો ખર્ચો, કેટલી મહેનત અને મહેનતને અંતે શું?
મહેનત તો ગઈ છે, પણ હવે આજે આ ભૂકો કાઢશી તો ભૂકોને ભાવ નહીં આવે. વાંહે આ મહેનત મગફળી પણ હાવ ડેમેજ થઈ ગઈ છે અને વેચાણ કર્યું તો કાંઈ એમાં ભાવ ભાવ આવશે નહીં. ખેડૂતોને નુકસાની જાજી છે.
ખેડૂતોને નુકસાની જાજી છે, કારણ કે જે પ્રકારે કમોસમી વરસાદ પડ્યો છે, આ વરસાદને લઈને ખેતરોમાં જે પાથરા પડ્યા હતા પાથરા પણ પલળી ગયા છે. જે મગફળી હતી મગફળીનો સોથ વળી ગયો છે અને મગફળીમાં પાણી બેસી જતા હાલ ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે. ત્યારે સરકાર તાત્કાલિક સર્વે કરે અને આ કમોસમી વરસાદના થયેલા નુકસાનની વળતર આપે તેવી માગણી કરવામાં આવી રહી છે. Kinjal Karsariya, News18 Gujarati, Vakiya, Dhrol, Jamnagar.